નમસ્કાર, rhujusevashram naturecare માં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું એડીની, પાનીની. ઘણા ભાઈ બહેનોને એડી અને પાની દુખતા હોય છે અને ત્યાં એડીના ભાગમાં ઘણીવાર સોજો ચડી ગયેલો હોય છે અને એનું નિદાન થતું હોય છે ઘણીવાર કે હાડકું વધે છે. તો એવા સંજોગોમાં એડી અને પાની બિલકુલ દુખાવો નિર્મૂળ થઈ જાય છે. આ દુખાવા આપણા ખાનપાનના આધારે, આપણા ચાલવાના હલનચલનના આધારે એવી રીતે થતા હોય છે. થોડો પગ કોઈ જગ્યાએ ઘણી જગ્યાએ ખાડામાં પડી ગયો અથવા તો પગથિયું ચૂકાઈ ગયું, એવા સંજોગોમાં દુખાવા ચાલુ થતા હોય છે. અને ખાસ કરીને વાત, પિત્ત, કફ એ ત્રણેયના વિષમપણાને ઘણી વખત આ રોગ પેદા કરવાની શક્તિ મળતી હોય છે. તો એ વિષમપણું દૂર થઈ જાય અને કાયમ માટે એડીનો દુખાવો બંધ થઈ જાય એના ઉપાયો છે. અને એક્યુપ્રેશરનો ફરીથી એકવાર યાદ દેવડાવું, એક્યુપ્રેશર કહેતા મર્મ ચિકિત્સા એ આ આમાં તમને બિલકુલ ફ્રી મળશે. ફક્ત દવાઓ લેશો અથવા કોર્સ કરશો તો જ એનો ચાર્જ લાગશે, નહીં તો નહીં લાગે. અને હા, આ દુખાવો મટશે તો તમે બીજા દસ દર્દીઓને લઈને આવશો એવું રિઝલ્ટ મળશે. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, બેલ આઇકોન દબાવો અને હા, સબસ્ક્રાઈબ કરો અને કરાવો. ધન્યવાદ.